નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે આવનારું ચોમાસું એટલે કે બે હાજર પચીસ ના ચોમાસા વિશે ની વાત કરવાની છે નૈઋત્યનું ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં ક્યારે પહોંચી શકે

કેરળ કેરળની અંદર પ્રવેશ થતું હોય છે અંદર ચોમાસાની નોર્મલ તારીખ છે જે ચોમાસુ ચાલુ થવાની આવે છે એટલે કે ગુજરાતની અંદર ચોમાસુ પહોંચવાની નોર્મલ તારીખ છે પંદર જૂન હવે ખાસ કરીને અત્યારની ચોમાસાની વાત કરવા જાય આમ જોવા જઈએ તો જે આજે તારીખ થઈ છે ચૌદ મે બે હજાર પચીસ સામાન્ય રીતે પંદર મે નિકોબાર ટાપુ ઉપર નૈઋત્યનું ચોમાસું પહોંચતું હોય છે પણ સમય કરતા ચાલીસ કલાક વહેલું ચોમાસું છે તે આપણે આંદોબાર નિકોબાર ટાપુ ઉપર એટલે કે ગઈ પહોંચી ચૂક્યું છે ચોમાસાની શરૂઆત છે આંદોબાર નિકોબાર ટાપુ પર થઈ ચૂકી છે બંગાળની અંદર પ્રવેશ કરી ગયું છે અને આવનારા બે થી ત્રણ દિવસ સુધી નિકોબાર ટાપુ ઉપર ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતાઓ છે ત્યાં ચોમાસું પહોંચી ગયું છે અનુકૂળ હવામાન હોવાના કારણે ચાલીસ કલાક માટે ચોમાસું છે એ વહેલું ત્યાં પ્રવેશ્યું છે અને હવે આગળ વધવામાં પણ એને અનુકૂળ હવામાન છે એટલે આ ચોમાસું કેરળ સુધી રોકાવાનું નથી એ ચોમાસું છે આસપાસ પહોંચી શકે આમ તો પહેલી જૂન છે એ કેરળમાં ચોમાસું પહોંચવાની નોર્મલ તારીખ ગણવામાં આવે છે બની શકે કે ઘણી વખત છત્રીસ થી અડતાલીસ કલાક વહેલું પણ આવતું હોય અથવા તો છત્રીસ થી અડતાલીસ કલાક મોડું પણ આવતું હોય છે પણ ખાસ કરીને કેરળમાં ચોમાસું પહેલી જૂના આસપાસ પહોંચતું હોય છે તો એના ક્રાઇટેરિયા હોય છે એ ક્રાઈટેરિયા શું હોય છે એના આપણે વાત કરવાની છે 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 જેમાં બીજા પણ પણ બે ત્રણ ત્રણ જે અગત્યના એની વાત કરવા જઈએ તો સૌ પ્રથમ તો જે કેરળની અંદર ટોટલ ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવ્યા છે જેમાં કોચી હોય રામેશ્વરમ હોય એર્ણાકુલમ હોય તિરુવનેલી હોય તિરુવનંતપુરમ હોય વગેરે એ જે ટોટલ ચૌદ સેન્ટર છે ચૌદ માંથી પચાસ ટકા કરતા વધુ સેન્ટરની અંદર સતત બે દિવસ સુધી અને પવનની જે ઝડપ હોય છે એ પંદર કેટીની હોવી જોઈએ મીટિયોલોજીના નિયમ પ્રમાણે પંદર કેટી પણ સામાન્ય રીતે આપણી ભાષામાં જોવા જઈએ તો પંદર કેટી એટલે કે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ એટલે કેરળનો જે સંપૂર્ણ દરિયાકાંઠો છે ત્યાં પાત્રીસ કિલોમીટરની ઝડપે પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાવો જોઈએ આ થયો રેડિયેશન એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવે છે એ સૂર્યપ્રકાશ જમીન ઉપર આવ્યા બાદ એનું જે રિફ્લેક્શન થતું હોય છે એ રિફ્લેક્શન નોર્મલ દિવસની અંદર ત્રણસો આસપાસનું હોય છે પણ જ્યારે પણ કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ જાય છે ત્યારે એ જે રિફ્લેક્શન છે એ ત્રણસો થી ઘટીને બસો અથવા તો એનાથી નીચું આવે છે જયારે પણ એ રિફ્લેક્શન છે બસો કરતા નીચું આવે ત્યારે આપણે એ ક્રાઇટેરિયો ફૂલફિલ થયો ગણાય આ ત્રણ મહત્વના ક્રાઇટેરિયા છે જો આમાંથી એક પણ ક્રાઇટેરિયો ફૂલફિલ ન થયો હોય તો કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થયો આવી સત્તાવાર જાહેરાત થઈ શકતી નથી ઘણી વખત એવું પણ બનતું હોય છે ગયા વર્ષે પણ બન્યું હતું કે ઘણી વખત કેરળની અંદર મુશળધાર વરસાદ છે એ પહેલી જૂન આસપાસ પડી જાય એટલે કે પાંચ ઇંચ સાત ઇંચ દસ દસ ઇંચ પડે છતાં પણ ત્યાં ચોમાસાની શરૂઆત થઈ આવી જાહેરાત ન થતી હોય શું કામ ન થતી હોય તો કે કાં તો ઓએલઆર નથી થયો મોટાભાગે ઓએલઆર માં ક્યારેક જ પ્રોબ્લેમ આવે છે કેમ કે રિફ્લેક્શન છે એ સ્વાભાવિક રીતે વરસાદી વાતાવરણ થાય એટલે ઘટતું હોય છે પણ ઘણી વખત પવનની ઝડપ છે આપણે અનુકૂળ ન હોય પવનની ઝડપ જ્યારે પાંત્રીસ કિલોમીટર કરતા નીચી હોય તો પણ આપણે ચોમાસાની ત્યાં શરૂઆતની જાહેરાત ન થઈ શકતી હોય એટલે ઘણી વખત વરસાદ હોવા છતાં પણ ત્યાં ચોમાસાની જાહેરાત નથી થઈ શકતી કેમ કે આ મહત્વના ત્રણ ક્રાઇટેરિયા છે આ ત્રણે ત્રણ ક્રાઇટેરિયા છે ત્યાં ફૂલફિલ થવા જોઈએ એ ફૂલફિલ થાય ત્યાર પછી જ આપણે કેરળની અંદર નૈઋત્યના ચોમાસાની જાહેરાત કરી શકતા હોય છે ખાસ કરીને આ વર્ષે જોવા જઈએ તો અત્યારે જે હવામાનની અનુકૂળ સ્થિતિ છે તે મુજબ પહેલી જૂન આસપાસ આ ત્રણેય ક્રાઇટેરિયા છે એ કેરળની અંદર ફૂલ થઈ જાય એવું એક હાલ અમારું બેઝિક અનુમાન છે જોકે બની શકે કે પેલી જૂન કરતા બે દિવસ કેરળની અંદર જનરલી પંદર દિવસ પછી ગુજરાતમાં ચોમાસું પહોંચતું હોય છે કેરળથી ધીમે ધીમે આગળ ચાલે છે ઉત્તર તરફ એટલે પછી આગળ આવતા આવતા ગોવા આવે મહારાષ્ટ્ર આવે ત્યાર પછી ગુજરાતમાં આવે ગુજરાતમાં જે ચોમાસુ પ્રવેશ કરવાનો જે મુખ્ય

પછી પણ પંદર દિવસની અંદર અંદર ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું નથી અને આવું આપણે રાજ્યની અંદર અનેક વખત બની ચૂક્યું છે ગયા ગયા વર્ષે વર્ષે પણ ઘણી બધી અસમંજસતાઓ હતી આમ તો બે વખત મોન્સૂન બ્રેક થયું હતું જેમાં એક વખત મહારાષ્ટ્રમાં પણ મોન્સૂન બ્રેક થયું હતું એ પછી ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર ચોમાસું પહોંચી ગયું અને ત્યાર પછી મોન્સૂન બ્રેક ની સર્જાઈ હતી અને એક અઠવાડિયા સુધી ચોમાસું ગુજરાતના કાંઠા આવીને રોકાયું પણ હતું બની શકે અત્યારે જે પ્રમાણે હવામાન ચાલી રહ્યું છે એ મુજબ આ વર્ષે કેરળમાં સમયસર એટલે કે પહેલી જૂન અથવા તો ચોવીસ અડતાલીસ કલાક વહેલું કે મોડું પણ નોર્મલ તારીખ નજીક ચોમાસું કેરળમાં પ્રવેશી જશે ધીમે ધીમે આગળ વધશે એટલે લગભગ ગુજરાતમાં આવે એ સર્જાઈ શકે છે ને બની શકે કે પંદર જૂને જે ચોમાસું પહોંચવું જોઈએ એના કરતા થોડુંક લેટ પણ પહોંચી શકે મોન્સૂન બ્રેક થાય તેવી અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે ફાઈનલ એવું નથી સમજવાનું કે મોન્સૂન બ્રેક થશે પણ અત્યારે અમારું જે અનુમાન છે એ મુજબ ગુજરાતની અંદર નોર્મલ તારીખ કરતા થોડુંક ચોમાસું લેટ આવે તેવી પણ શક્યતાઓ અમને લાગી રહી છે જો કેરળમાં ચોમાસું પહેલી જૂન આસપાસ આવી જશે પછી અમે એ ચોમાસા ઉપર સતત નજર રાખીશું અને પડે પણ માહિતી છે આપણા સુધી પહોંચાડતા રહેશું એટલે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવે એની આપણે ખબર પડે હા એક ચોક્કસ થી છે કે કદાચ બે પાંચ દિવસ કે સાત દિવસ ગુજરાતની અંદર ચોમાસું નોર્મલ તારીખ કરતા મોડું આવે તો પણ આપણે કોઈ ગભરાવાની જરૂર નથી ઘણી વખત એવું બનતું હોય કે પાંચ સાત દિવસ દસ દિવસ ચોમાસું અંદર મોડું પ્રવેશ કરે પણ એ પછી ચોમાસું રાબેતા મુજબ રહે તો વર્ષ આપણે સારું પણ થતું હોય એટલે આ વર્ષે બે ની વાત કરવા જાય તો ગુજરાતની અંદર ચોમાસું છે તે ખૂબ સારું રહેવાની શક્યતાઓ છે નોર્મલ તારીખ કરતા કદાચ બે પાંચ દિવસ લેટ પહોંચે

ખાસ કરીને આંદોબાર નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચે ત્યારથી અમે ચોમાસાને ટ્રેસ કરવાનું ચાલુ કરતા હોય છે આમ તો સમય કરતા ચાલીસ કલાક આંદોબાર નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચી ગયું છે અત્યારથી અમે ચોમાસાને ટ્રેસ કરવાનું ચાલુ કર્યું છે જેમ જેમ એ ચોમાસું આગળ વધતું જશે એમ એમ અમે આપને સંપૂર્ણ માહિતી છે આપતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણે ચેનલને ને સબસ્ક્રાઈબ કરેલી હોય એ મિત્રો ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી અરજી આપશો tenia